જો સિમ્પલ રીતે કરશો તો તકલીફ નહીં પડે. હવે એના પછીનો જે પોઈન્ટ છે એ ગુમડી પ્રવાહ છે. ગુમડી પ્રવાહ આપણે હાલ સ્ટોપ કરીએ છીએ. ગુમડી પ્રવાહ તમારા સિલેબસની અંદર છે પણ નહીં. હવે સ્વાધ્યાયના એક્ઝામ્પલ જે છે એના આપણે શરૂઆત કરીએ. ચલો, થોડાક સ્વાધ્યાયના એક્ઝામ્પલ પણ લઈ લઈએ, તમને થોડી તકલીફ ઓછી પડે. તો સૌથી પહેલા સ્વાધ્યાયની અંદર પહેલું એક્ઝામ્પલ જુઓ, સ્વાધ્યાયનું છ પોઈન્ટ એક નંબર. ચલો શરૂઆત કરીએ. તમારી પાસે બુક છે બધા પાસે?
હા.
સ્વાધ્યાયનું જે આપેલું છે છ પોઈન્ટ એક, એ પણ કદી એ પરીક્ષામાં પૂછાશે નહીં, બરાબર?
હા સર.
એ ફક્ત ડાયરેક્શન સમજાવવા માટે આપેલો છે, એટલે તમારે ચિંતા નહીં કરવાની, બરાબર? પણ આ તો આપણને આપેલો છે એટલે આપણે તમને એક પ્રેક્ટિસ માટે પ્રેક્ટિસ માટે હું ચલાવી આપીશ, ખાલી પ્રેક્ટિસ માટે જ છે. ઓકે, તો આપણે પહેલા એ ચેક કરી લઈએ. જુઓ, આમાં અલગ અલગ આકૃતિઓ આપી છે. એક, બે, ત્રણ, ચાર અને પાંચ આકૃતિઓ છે. બે, ત્રણ, ચાર, પાંચ, છ આકૃતિઓ છે. છ આકૃતિઓની ચર્ચા કરવાની છે. છ આકૃતિઓમાં ચેક કરવાની છે. હવે આ બધી આકૃતિઓ દોરવી મારા માટે અઘરું છે. હું ડાયરેક્ટ સમજાવી દઉં, જો તમને દેખાય તો. ઓકે, દેખાય છે હવે?
હા સર. હવ.
દેખાય છે ને? જુઓ, પ્રશ્ન શું પૂછે નહીં કે આકૃતિ એ થી એફ ની અંદર વર્ણવેલ પરિસ્થિતિમાં પ્રેરિત પ્રવાહની દિશા બતાવવાની.
હા સર.
તમારે મને ખાલી કહેવાનું પ્રવાહ કઈ તરફ જાય છે. ચલો, માની લો અહીંયા આ જે છે પોઈન્ટ પી છે, આ પોઈન્ટ ક્યુ છે, આ પોઈન્ટ આર છે, તો પ્રવાહ કઈ તરફ જાય? પીક્યુઆર માર્ગે ગતિ કરતો હશે કે પીઆર ક્યુ માર્ગે ગતિ કરતો હશે? કોઈ આઈડિયા હોય તો મને ખાલી કહો. અને કેમ? કોઈ આઈડિયા ખરો તમને પેલી આકૃતિમાં?
ક્યુ થી આર બાજુ, ક્યુ આર પી એટલે.
કેવી રીતે ખબર પડે તને ક્યુ થી આર બાજુ?
બાજુ ચુંબકીય ક્ષેત્ર.
એસ ધ્રુવ.
જુઓ, હવે મેં તમને શું સમજાવ્યું? આ કયો ધ્રુવ છે? આ કયો ધ્રુવ છે? આનો એસ ધ્રુવ છે. હા, આ એસ ધ્રુવ હોય તો ગૂંચળાની તમારી તરફનો છેડો કયો થાય? એસ કે એન?
એન.
કયો? એન ના થાય. એન થાય તો એન ને એસ વચ્ચે આકર્ષણ બળ થાય, તો ઉર્જા સંરક્ષણનો નિયમ ના પળાય લેન્ઝના નિયમ થ્રુ. આ એસ ધ્રુવ હોય તો ગૂંચળાની તમારી તરફનો છેડો કયો થાય? આયો?
વિચારો.
એસ.
એસ થાય. આ એસ છે તો અહીંયા એસ જ થાય, બરાબર? કારણ કે અપાકર્ષણ ક્રિએટ કરે, ખબર છે ને? જો આ એન હોત તો આ એન જ થાત. હવે આ એસ ધ્રુવ છે, મતલબ ગૂંચળાની તમારી તરફનો આ છેડો એસ ધ્રુવ રચે. એસ ધ્રુવ રચે તો પ્રવાહ કઈ દિશામાં રચાય? એસ હોય તો પ્રવાહ કઈ દિશામાં રચાય? સમઘડી કે વિષમઘડીમાં?
વિષમઘડી.
તમે ભણ્યા જ નહીં કશું એમ કહીએ ને તોય ચાલે. તમે એમને ઠપકાવો, તમને જે શીખવા શીખવાડ્યું છે ને બેઝ, એ તમે તૈયાર જ નહીં કર્યું. લેન્ઝના નિયમ પ્રમાણે ચુંબકનો આ એસ ધ્રુવ હોય તો ગૂંચળાનો તમારો છેડો, હા, તો તમારા ગૂંચળાનો આ છેડો એસ હોય ચુંબકનો, તો તમારા તરફ ગૂંચળાનો આ એસ છેડો થાય.
સમઘડી આવે અને એન હોય તો વિષમઘડી આવે.
એસ છેડો થાય તો મતલબ રચાતો પ્રવાહ સમઘડીમાં થાય. સમઘડી એટલે આ દિશામાં આમ પ્રવાહ આ રીતે રચાય. આ રીતે રચાય તો પ્રવાહ આમ થઈને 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 આમ જાય. મતલબ મતલબ પ્રવાહ જે છે ક્યુ થી આર અને આર થી પી તરફ જાય. આ રીતે પ્રવાહ રચાય, ક્યુ આર પી ક્યુ માર્ગે જાય. બરાબર છે બેટા? આઈડિયા આવ્યો?
હા સર.
આઈડિયા ખબર પડી? ફરીથી સમજાવો. જુઓ, લેન્ઝના નિયમ પ્રમાણે ચુંબકનો આ એસ ધ્રુવ હોય તો ગૂંચળાની આ તરફનો છેડો પણ એસ ધ્રુવ હોય. આ એસ ધ્રુવ હોય, અહીંયા એસ ધ્રુવ હોય તો રચાતો પ્રવાહ સમઘડીમાં હોય. સમઘડીમાં એટલે પ્રવાહ આ રીતે રચાય. જુઓ, આ અહીંયાથી આમ આવે અને અહીંયાથી આમ આવે. અહીંયાથી પ્રવાહ જઈને આમ થઈને આમ થઈને આ છેડા સાથે કનેક્ટેડ થાય. અહીંયાથી આમ, મતલબ પ્રવાહ આમ થઈ આમ થઈને આમ થઈને આમ થઈને આમ આવે. મતલબ અહીંયા પ્રવાહ ક્યુ થી આર, આર થી પી માર્ગે ગતિ કરે. ડન છે?
હા.
હવે આ પ્રશ્ન સાચો છે? પહેલા મને એક વાર પ્રશ્ન સાચો પૂછ્યો આની પ્રશ્નમાં શું ભૂલ છે હું તમને કહું. જો, આ રીતે ભૂલ છે. અહીંયા આ રીતની વાત કરી આની. આ એસ ધ્રુવ છે અને આ એન ધ્રુવ છે. અહીંયા એને આ રીતે ગૂંચળા આપ્યા છે.
આ રીતની વાત કરીએ. હવે તમને જો અહીંયા પરફેક્ટ દેખાય છે, બરાબર ધ્યાનથી જુઓ. અહીંયાથી આ છેડો આમ આવ્યો અને આ છેડો આમ ગયો, પાછો આ છેડો આમ આવ્યો અને આ છેડો આમ જાય છે અને અહીંયાથી આમ જાય છે. આવું પરફેક્ટ દેખાય છે ને? તમારા બુકમાં જુઓ, તમને એ ખબર નહીં પડે કે અહીંયાથી પ્રવાહ આમ આવીને આ છેડો આમ જાય છે, ક્યાં જાય છે. બધા છેડા હરખા કર્યા છે. આ જે બંને વચ્ચેનો કોન્ટેક્ટ છે ને, પોઈન્ટ લોચાવાળો કહેવાય ત્યાં, એ શ્યોર નહીં આપણા, એ કોઈ શ્યોરિટી નહીં આપી મેં. સમઘડી પ્રવાહ રચાય એટલે મેં તમને આવું કહી દીધું કે ભાઈ અહીંયાથી પ્રવાહ આમ જાય ને અહીંયાથી પ્રવાહ આમ જાય, એટલે અહીંયાથી પ્રવાહ આમ જાય એટલે આમ થઈને પ્રવાહ આમ જાય. પણ અહીંયા આ કનેક્શનના લોચા છે, અહીંયા કનેક્શન ખુલ્લું નહીં કર્યું, બે એટેચ કરેલા છે, એટલે અહીંયાથી પ્રવાહ આમે જઈ શકે અથવા પ્રવાહ આમ પણ જઈ શકે, બંને બાજુ ફંટાઈ શકે, એ શ્યોર નહીં આપણે. ખબર પડી? એટલા માટે મેં તમને કીધું આ ક્વેશ્ચન જ ડાઉટફુલ છે બધા, બધામાં જે જે જગ્યાએ બધા ગૂંચળો છે બધો ડાઉટફુલ છે. સમજણ પડી તમને? સમજણ પડી? બુકની અંદર જે કરી છે એ પરિમાણિકમાં કરી હોવાથી પ્રિન્ટિંગ પરથી પરફેક્ટ રિઝલ્ટ ના આવી શકે.
હા સર.
ચલો, આ તો વાત છે ખાલી એક રમત રમવાની છે, એટલે ચિંતા ના કરો. એટલે મેં તમને પહેલેથી જ કહી દીધું કે ના પૂછે કદી, તો તમારે ગભરાવાની જરૂર નથી. આ પ્રશ્નની તમારી મિટિંગમાં એ ચર્ચા થયેલી છે એટલે મને યાદ છે. જુઓ અહીંયા સેકન્ડ સિચ્યુએશન, એમાં આ ગૂંચળું એ છે ને આ ગૂંચળું એ છે. તમે તમારી રીતે કોઈ પણ ગૂંચળું લઈ શકો. હવે એક એક ગૂંચળામાં પ્રવાહ તો બતાવેલો જ નહીં, ખબર શું પડે કયા ગૂંચળાની વાત કરે છે. ચલો હું બે ગૂંચળા કહી દઉં. હવે આ એસ ધ્રુવ છે, તો આ કયો ધ્રુવ હશે ગૂંચળાની તમારી તરફનો?
એસ.
આ હા, આ એસ ધ્રુવ હશે. એસ ધ્રુવ હશે તો આ ગૂંચળામાં કયો તરફ પ્રવાહ જતો હશે? સમઘડી વિષમઘડી?
સમઘડી.
સમઘડી, એકદમ ક્લિયર છે. સમઘડી, સમઘડી દિશામાં પ્રવાહ જાય તો જુઓ હવે લોચા અહીંયા પડે. આ જે કનેક્શન છે ક્યાં છે ખબર જ નહીં પડતી મને. આમથી લેવું કે આમથી ગણવું? આ તારનું કનેક્શન ગણવું તો આ તારનું કનેક્શન એ શ્યોર નહીં. અવાજ આવે છે ટ્રેક્ટરનો?
ના.
ખરા ટાઈમે તાકડો લઈને બેસી ગયો. હવે જુઓ, આ એસ ધ્રુવ છે, આ એસ ધ્રુવ છે, મતલબ પ્રવાહ સમગડી દિશામાં રચાય. સમગડી દિશામાં રચાય એટલે અહીંયાથી કનેક્શન અહીંયા આમ લીધેલું છે, અહીંયા પ્રવાહ આ રીતે જ આવે, આ રીતે છે, બરાબર? એટલે અહીંયાથી પ્રવાહ આમ થઈને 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 આમ બતાવેલો છે. મતલબ જવાબ છે પી આર ક્યુ પી માર્ગ. ખબર પડી? એટલે આ પ્રોબ્લેમ છે આમાં. અહીંયાથી આ કનેક્શન સીધે સીધું અહીંયા લીધેલું છે. તમને પડી તમને? અહીંયાથી આ છેલ્લો વાયર છે ને, છેલ્લો વાયર ડાયરેક્ટ પી અંગાત કનેક્ટેડ છે, પણ અહીંયા તો વચ્ચે જુઓ બધા કનેક્ટેડ લાગે છે તમને, એટલે અહીંયા કન્ફ્યુઝ થઈ જવાય, એટલે સાચો જવાબ કદી મળે જ નહીં. હવે આ એન ધ્રુવ છે તો આ કયો ધ્રુવ હશે? લે, આ એન ધ્રુવ છે તો આ કયો ધ્રુવ હશે?
એન ધ્રુવ.
એન ધ્રુવ. એન ધ્રુવ હોય તો પ્રવાહ કઈ દિશામાં રચાય? સમઘડી, વિષમઘડી?
વિષમઘડી.
વિષમઘડી. વિષમઘડી એટલે પ્રવાહ તમે વિચારો અહીંયા આ રીતે જતો હશે, આ રીતે. તો હવે આનું કનેક્શન કઈ રીતે છે? એક્સ સાથે છે કે વાય સાથે? કોઈ ખબર જ ના પડે તમને. એટલે તમે વિચારો પ્રવાહ આમ થઈને આમ થઈને ગૂંચળામાં ફરતો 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 છેલ્લે આવશે તો પાછો આ છેડો અહીંયાથી આમ થઈને આમ આવશે પ્રવાહ, એ પ્રવાહ પાછો વાય થી ઝેડ, ઝેડ થી પાછો એક્સ તરફ જાય. મતલબ પ્રશ્ન જ ખોટો છે આખો. ખબર પડી તમને? પછી કોઈક સમજાવે તમારી મરજી હો, તમને સમજાવવા કોઈ મોટી વસ્તુ નહીં, ગપ્પો મારીને કહી દઈએ ચાલે, પણ કનેક્શન ક્લિયર જ નહીં. જ્યાર સુધી કનેક્શન ક્લિયર ના દેખાય ત્યાર સુધી હું માર્ગ ના કહી શકું. બધા બધા સમગડી કે વિષમગડી સ્ટેટમેન્ટ આપી શકું. અને સમગડી એટલે એક્સ થી વાય તરફ જવાનું કે વાય થી એક્સ તરફ એ શ્યોર નહીં. આઈડિયા આવે બેટા? ઓકે, ચલો એ રીતે આરે પ્રશ્ન જુઓ સી નંબરનો. અહીંયા તમે સી નંબરની અંદર વિચારો, દાબ કળ બંધ કરતા આ રહી કળ, આ બંધ કરો. હવે અહીંયા પ્રવાહ આ દિશામાં જાય છે, તો અહીંયા પ્રવાહ કઈ દિશામાં રચાય? ઝેડ થી વાય તરફ એટલે સમગડી ડાયરેક્શનમાં કે વિષમગડી દિશામાં? કોઈ કહેશે? જુઓ આ લૂપમાં પ્રવાહ કઈ તરફ છે? સમગડીમાં કે વિષમગડીમાં?
સમઘડી.
સમગડી.
સમઘડી.
એની બાજુની લૂપ એની વિરુદ્ધ દિશામાં પ્રવાહ પ્રેરિત કરે. અહીંયા જો સમગડીમાં હોય તો અહીંયા પ્રવાહ કઈ દિશામાં હોય? વિષમગડી. વિષમગડી એટલે કઈ થાય? આર્ય ડાયરેક્શન.
Z Y X Y.
મતલબ Z, Z થી એક્સ, એક્સ થી વાય, આ દિશા પ્રવાહ વહન પામે. આ પ્રશ્નનો જવાબ બરાબર છે, કોઈ પ્રોબ્લેમ નહીં. ચલો, ડન છે. આ આગળ જુઓ, હેડો. અહીંયા જુઓ, રિયોસ્ટેટમાં ગોઠવણ બદલી. રિયોસ્ટેટમાં ગોઠવણ બદલો એટલે પ્રવાહ વધારે થાય અથવા ઘટાડો પણ થાય, બરાબર? હવે તમે વિચારો, અહીંયા પ્રવાહ કઈ તરફ જાય છે? જુઓ, તીર કઈ તરફ મારી આ રીતે. તો પ્રવાહ કઈ દિશામાં છે? સમગડીમાં, વિષમગડીમાં?
વિષમગડી.
વિષમગડીમાં. અહીંયા પ્રવાહ વિષમગડીમાં હોય તો અહીંયા પ્રવાહ કઈ દિશામાં રચાય?
સમગડી દિશા.
સમગડી દિશામાં. સમગડી દિશામાં એટલે આ રીતે, બરાબર? વાય થી એક્સ, એક્સ થી ઝેડ, ઝેડ થી વાય. ક્લિયર છે? વિરુદ્ધ પ્રકારનો વીજભાર પ્રેરિત થતો હોય છે એ ખબર છે આપણને. ચલો, અહીંયા જુઓ, આ બંનેમાં પાછા અહીંયા લોચા આવી ગયા. કેમ લોચા આવી ગયા? ગૂંચવડો આવ્યા ને એટલે ખબર જ ના પડે તાર કઈ તરફ જાય. હવે આ તાર અહીંયાથી આમ બહાર નીકળે છે કે અહીંયાથી આમ અંદર જાય છે, it's not sure. સીધો પ્રોબ્લેમ ક્રિએટ થાય. ચલો, મને તમે જવાબ આપો. અહીંયા આ કળ છે અને આ બેટરી છે. બેટરીનો આ છેડો પોઝિટિવ છે. પોઝિટિવ હોય એટલે પ્રવાહ આ દિશામાં જાય. પોઝિટિવ છેડામાંથી પ્રવાહ બહાર નીકળે. હવે અહીંયાથી પ્રવાહ આમ થઈને આમ થઈને જાય, મતલબ અહીંયા પ્રવાહ કઈ તરફ એ? વિષમગડી તરફ કે સમગડી તરફ?
વિષમગડી.
વિષમગડી. અહીંયા વિષમગડી પ્રવાહ વહે તો અહીંયા કઈ તરફ વહે?
સમગડી.
સમગડી. સમગડીમાં કહે તો પ્રવાહ આમ જાય, મતલબ પ્રવાહ એક્સ થી સ્ટાર્ટ થાય તો કઈ તરફ થાય? વાય, વાય થી આર, આ રીતે વહન પામે. એક્સ થી વાય અને વાય થી આર, આ દિશામાં પ્રવાહ મળે. ખબર પડી? ચલો, લાસ્ટ પોઈન્ટ ની અંદર આમાં પ્રવાહ કઈ રીતે વહન પામે એફ માં? જુઓ, તમને શું શીખવાડવામાં આવ્યું હતું? કોઈ પણ લૂપ હોય, લૂપના સાથે ચુંબકીય ફ્લક્સમાં ફેરફાર થાય તો ઈએમએફ મળે, ઈએમએફ ના લીધે પ્રવાહ મળે. અહીંયા તો આ બંધ લૂપ છે. બંધ લૂપની અંદર ઈએમએફ ફ્લક્સમાં ફેરફાર જ ન થાય.
ઝીરો.
અહીંયા કોઈ પણ પ્રકારનો પ્રવાહ મળશે નહીં, ઝીરો પ્રવાહ. ઓકે, ખબર પડી મેં જે વાત કરી?
સર.
હા.
સર, આ પેલા ઈમાં ઊંધું આલેલું, ચોપડી એક્સ આર વાય માર્ગે આપેલું.
તો ડાયરેક્શન સમજવામાં લોચા પડતા હશે આપણા, બીજું કઈ નહીં હોય. X R Y.
બીજું શું થવું જોઈએ ખબર છે? જો એક્સઆર વાય માટે જતું હોય ને, તો આના લીધે અહીંયા ફ્લક્સમાં ઘટાડો થતો હોવો જોઈએ, વધારો ના થાય. દાબ કળ હંમેશા હમણાં જ ખુલ્લી કરી, તો અહીંયાથી પ્રવાહ પસાર કર્યો, ચુંબકીય ક્ષેત્ર રેખાઓ અહીંયા સંકળાય, પણ ધીમે ધીમે સંકળાય એટલે ફ્લક્સ ઘટે. બે જવાબ આવી શકો, સમગડી આવે, વિષમગડી. આમાં શ્યોર જ ના કહેવાય, કારણ કે આ આટા કેવા છે ખબર જ નહીં. ડાઉટફુલ ક્વેશ્ચન છે બધા. આ ડાઉટફુલ કહેવાય. જુઓ, ઉપરના જે બે છે ડાઉટફુલ કહેવાય. આ શ્યોર છે, આ શ્યોર છે, આ શ્યોર છે. આ ત્રણ વસ્તુ શ્યોર છે, એક, બે, ત્રણ. સી, ડી અને ઈ એ શ્યોર કહી શકો. સી, ડી, એફ, બાકી બધું ડાઉટફુલ છે. એટલે એમાં તમે તમારી રીતે જવાબ કહી શકો છો. એમાં લૂપ અંદર જાય છે કે બહાર જાય એ ખબર ના પડે ત્યાર સુધી શ્યોર ના હોય. ઓકે, ટૂંકમાં આ તો ખાલી એક સમજણ છે. ના ચલાવીએ તમને એવું લાગે સાહેબે ચલાવી નહીં, એટલે મેં ખાલી મારી રીતે થોડુંક સમજાવી દીધું. હવે આપણે અહીંયા આપણું લેક્ચર પૂરું કરીએ, કારણ કે મારે બીજું લેક્ચર પણ છે. તો કાલે હવે આપણે વધારાના સ્વાધ્યાયની અંદર જે એક્ઝામ્પલ બાકી છે બધા એક્ઝામ્પલ ગણી લેશું, પછી જ એડી પ્રવાહ અને આત્મપ્રેરકત્વની થિયરી ઉપર જશે. ઓકે, ચલો લીવ કરી બેટા.